નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, લાયક થવા માટે કાયમ માટે કોઈને કોઈ પ્રયત્ન જરૂર કરવો પડે. એનું કારણ છે કે ઉંમર લાયક તો માણસ સુતા સુતા પણ થઈ જાય છે. આ વાત સાથે, આ ચીત સાથે શરૂ કરીએ આજની નવી વાત અને નવી ચીત. મિત્રો, વાગી ગયા છે સાંજના છ અને માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે સરસ મજાની શિયાળાની સરસ મજાની રેસીપી થવા જઈ રહી છે. આજે પારુ આપણને કહેશે કે તે શું બનાવવાના છે. પારુ, શું બનવાનું છે આજે?
આજે બનશે ગ્રીન ગટ્ટાની સબ્જી. શિયાળામાં લીલું લસણ ને ફૂલ આવતું હોય મેથીને, ત્યારે આ શાક ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. એટલે આજે એ રેસીપી આપણે કરવાના છીએ. ને એની સાથે જે એક હું ભાખરી બનાવું છું એ હોય તો વધારે મજા આવે.
હમ અને એ પહેલા સૌને કહેવાનું ભૂલાઈ ગયું છે, અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો શરૂ કરીએ.
ગ્રીન ગટ્ટામાં ખાસ છે ને આ લીલું લસણ મેન છે. એ દસ કળી લસણ જો આવું બારીક સુધારી લેવાનું છે, લીધું છે. પછી એક એક પણી ઓલી કોથમીરની લીધી છે, અડધી પણી મેથી લીધી છે. બધું આવું બારીક જ કરવાનું છે. ને બે વાટકા ચણાનો લોટ લીધો છે. બારીક ચણાનો લોટ હોય ને એ ચાળીને આપણે લઈ લીધો છે.
હમ
સૌથી પહેલાં આપણે એનો લોટ તૈયાર કરવાનો છે. આ વાસણમાં લઈ લેશું. આ બે ધોવાની છે. પહેલાં ધોઈને સુધારીએ ને તો બારીક ન સુધારે એટલા માટે.
કોથમરી આપણી આવી ગઈ છે.
બારીક હોય ને એટલું સરસ મિક્સ થાય એટલા માટે. આ લીલું લસણ છે, નમક સ્વાદ અનુસાર, આ છે હિંગ અડધી ચમચી, એક ચમચી હળદર પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર આવશે.
લસણ નાખેલું છે એટલે લાલ મરચું આપણે થોડુંક ઓછું નાખશું, જેથી કરીને.
હમ ઓછું ઓછું, બહુ સ્પાઈસી ન થાય એટલા માટે. પેલા છે ને આ બધું મિક્સ કરી લેશું આપણે.
અને પારું, ખાસ તમને એ પૂછવાનું હતું કે આ જે સબ્જી તમે બનાવો છો એ સૌથી ફેવરિટ કોની હતી?
હમ હમ ફેવરિટ મારા પપ્પાની હતી. મારા પપ્પા મેથીને જોવે ને લીલું લસણને, એટલે મમ્મીને આગ્રહ કરે કે ઓલા ગટ્ટાની સબ્જી હમણાં ઘણા ટાઈમથી આ નથી કરી એમ.
હમ હમ હમ
એટલે મમ્મી કે હા કરવાની છે ગટ્ટાની સબ્જી એમ. આપણે બાપુજીની જેમ મારા પપ્પાએ ખાવામાં એટલા જ શોખીન હતા, એટલે બનાવવાનું ને બધું વધારે થાય ને એટલે ઓટોમેટિક બધું શીખાતું જાય ને બનતું જાય. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. છે ને આપણે પહેલાં પાણી ગરમ કરવા મૂકી દઈએ. આ ત્રણ ગ્લાસ પાણી છે ને આવી રીતના ગરમ કરવા મૂકશું આપણે. એમાં લીંબુ એડ કર્યું છે એટલે આપણું વાસણ કાળું ન.
હમ
હવે છે ને સ્ટીમરમાં એ ચાલે. આપણે અત્યારે આ ચાયણીમાં આવી રીતના તેલ લગાવી ગરમ એકદમ ઉકળવા દેવાનું છે પાણી. આમાં છે ને એક આટલું પિંચ ઓફ આ ખાવાનો સોડા છે એ આવશે, અને આટલા લોટમાં આ એક પાવડું મોણ આવશે. હવે આનો લોટ છે ને મીડિયમ તૈયાર કરવાનો છે, બહુ કઠણય નહીં ને સાવ ઢીલોય નહીં, એટલે આમાં બહુ પાણી જોશે નહીં ટૂંકમાં એમ.
મેથીનું પાણી છૂટે ને અડધો લોટ તો આપણે એમાં જ બંધાઈ જાય.
આજી કલર્સ દેખાય છે ને ભાઈ, અદ્ભુત લાગે છે, અવર્ણનીય અને અસ્મરણીય.
જો આવો આવો લોટ તૈયાર કરવાનો છે. આમાં મેં ખાલી જો આ વાટકો ભર્યો હતો એમાંથી ત્રણ ચમચી પાણી લીધું. થોડાક છે ને નાના વાળવા પડે, કારણ કે ફૂલશે ને એટલા માટે. હજી ફૂલીને પાછા થશે, પછી શાકમાં જશે એટલે વધારે ફૂલશે.
આ રીતે આની સરસ મજાની નાની નાની ગોટી બનાવી લેવાની.
હમ
ફાઇનલી જોઈ રહ્યા છો તમે કે અમારી ગોળીઓ છે ને ઓલમોસ્ટ વળાઈ ગઈ છે
બસ છેલ્લો રાઉન્ડ
અને આજે છેલ્લો રાઉન્ડ.
છે. તેલવાળો હાથ કરવો પડે, ચણાની લોટની ચીકાશ આવે ને.
વાહ, ચાલો આ રીતે બધા જો ચાળણીમાં મૂકી દેવાના.
છે ને વરાળે કરવાની છે આપણી ગ્રીન ગોળીઓને.
ફાઇનલી આપણા બધા ગડ્ડા વરાઈ અને
રેડી થઈ ગયા છે. ગેસ છે ને આપણે મીડિયમ રાખવાનો છે. હવે પાણી એકવાર ઉકળી ગયું ને આપણું, અને પંદર મિનિટ આપણે થવા દેવાની છે આપણી ગોળ કટીને. તો આપણે બીજી તૈયારી કરી લેશું સબ્જી માટેની.
ચાલો એક તરફ આપણી છે ને ગટ્ટાની તૈયારી થઈ ગઈ છે અને બીજી તરફ જુઓ તમે આ સરસ મજાની ગ્રેવીની તૈયારી થાય છે.
ક્રશ કરવાનું છે ડુંગળી ટમેટા બે, એટલે મોટું કરીએ ને કટિંગ થઈ જાય મિક્સરમાં સરખું ગ્રેવી.
બે મોટી ડુંગળી લઈ લીધી છે સરસ મજાની અને ટમેટા
ટમેટા ચાર નંગ લીધા છે, ડુંગળી મોટી સાઈઝ હતી ને એટલે થોડુંક પાણી એડ કરવું પડશે એટલે સરસ પેસ્ટ તૈયાર થાય આપણી.
હમ એકદમ ફાઇન પેસ્ટ થઈ ગઈ છે.
હમ આમાં આમાં આપણે ટમેટાનું કરી લઈશું.
ચાલો આ ટમેટા પણ પ્યુરી થઈ ગઈ છે.
એટલે એની પ્યુરી તૈયાર થઈ ગઈ છે. આપણે આ વઘાર માટે છે ને આ બાર પંદર કળી લસણની, આ બે તીખા મરચાં લીધા છે આપણે, આ એક ઇંચ આદુનો ટુકડો, થોડુંક નમક એડ કરી દઈશું આપણે.
હમ
અને લસણ આપણા ખંડાઈ ગયા છે, એમાં છે ને આપણે આ લાલ મરચું એડ કરી દઈશું. રેડી છે આપણી વઘાર માટેની પેસ્ટ. પંદર મિનિટ થઈ ગઈ છે. આપણી ગટ્ટી ગટ્ટી જો થઈ ગઈ
વાવ, મસ્ત સ્ટ્રક્ચર આવ્યું છે ભાઈ,
છે.
એકદમ નાના છોકરાથી માંડીને બધાયને મોટાને બધાયને મજા આવે ને એવા સરસ મજાની ગટ્ટી તૈયાર થઈ ગઈ છે આપણી.
આ જોવાની મજા આવે. આને છે ને એકદમ ગરમ ગરમમાં નહીં કરવાનું, બે ત્રણ મિનિટ જરાક વરાળ ઓલી થાય ને પછી આપણે આપણે છૂટી પાડી દઈશું.
અરે ભાઈ, હમ
આપણે આમ તો વઘાર મારવાનો જ છે શાકનો. હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું.
ઓકે. અને આ સાઈડ છે ને હવે થશે વઘાર.
ચાલો હવે આપણે શાકનો વઘાર મારી દઈશું.
ફાઇનલ સ્ટેજ ઉપર આપણે પહોંચી ગયા હજી અને આ લઈ લીધું તેલ.
એમાં છે એમાં છે ને તેલ થોડુંક આગળ પડતું આવશે.
એનું કારણ છે સાહેબ, કાઠિયાવાડી શાક હોય ને એમાં તેલ આગળ પડતું ન હોય.
હમ ચાર પાવરા તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું.
યસ,
આપણું જીરું ગુલાબી થઈ ગયું છે એટલે આપણે આ ડુંગળીની પેસ્ટ એડ કરીશું. કલર ચેન્જ થાય ને એવી સાતડી લેવાની, ઢીલી કરવાની છે આપણે.
હા જી,
આદુ, મરચાં, લસણ ને લાલ મરચું, નમક થોડુંક નાખ્યું છે એટલે શાકમાં નાખવામાં ધ્યાન રાખવું પડશે.
જેથી કરીને બરે નહીં. અને સરસ મજાનો જો અહીંયા કલર ડિફરન્સ થઈ ગયો છે આપણો.
હવે આ છે ને આમાં જ આ આ પેસ્ટ એડ કરી દેશે એટલે બધું હારે સતળાઈ જાય.
સાહેબ આ તો ભાઈ અમે ખાધું છે, અમને ખબર છે. શિયાળામાં જો આવું સરસ મજાનું શાક સાથે રોટલા હોય, ભાખરી હોય, સરસ મજાની ઠંડી રોટલી હોય અને પરોઠા હોય, કોઈ પણ વસ્તુ હોય, મજા જ આવે.
હમ
બ્રેડ હોય ને તોય મજા આવે સાહેબ.
હવે આ ટમેટામાં એડ કરી દેશે. આની જ આપણે ગ્રેવી થશે સર.
ટમેટાની પ્યુરી પણ અંદર ઉમેરાઈ ગઈ છે.
આપણે શાકની થિકનેસ રાખવાની એ પ્રમાણે. હવે આ ઉકળે છે ને એમાં જ આપણે મસાલા એડ કરી દઈશું આ ગ્રેવીના ભાગના. ને છે નમક સ્વાદ અનુસાર, આ છે હળદર પાવડર એક ચમચી, છે ધાણા જીરું પાવડર. આટલા શાકમાં ત્રણ ચમચી એડ કર્યું છે ધાણા જીરું. આપણે તીખા મરચાંને એડ કર્યા છે એટલે એ પ્રમાણે આપણે આટલા શાકમાં આપણે દોઢ ચમચી અત્યારે એડ કર્યું છે. પછી જેટલું તીખું ગમતું હોય ને ખાવું હોય એ પ્રમાણે આપણે જનરલ છે બધાયનું એટલે એ પ્રમાણે થશે. છે ને ટમેટાની ને ગ્રેવીને બેલેન્સ કરવા આમાં થોડીક અમસ્તી અડધી પિંચ ઓફ ખાંડ આવશે.
પિંચ ઓફ ખાંડ આવશે.
ગ્રેવીને છે ને એકદમ ઉકળવા દેવાની છે ને આપણે ગટા બફાઈ જાય ને એટલે તરત જ આ શાક બનાવી લેવાનું છે.
ઓકે ઓકે, હા એ તમે નહોતું કીધું
એનું સ્ટ્રક્ચર જે આવવું હોય ને એ ત્યારે સરસ આવે એમ. પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે.
ભાઈ. લાવા હો કાયદેસર.
છે એક રસ એકદમ.
હમ
ગેસ ધીમો કરી નાખ્યો છે. હવે એમાં આપણે આ ગટ્ટી એડ કરી દઈશું. આટલી ગ્રેવીમાં જેટલી સમાય ને એટલી જ એડ કરવાની.
આમ જુઓ તમે છે. અને આ છે ને સરસ મજાનું હમણાં આનું બધું પાણી મળશે પીવા.
આ બધી સોસાઈ જશે આમાં ગ્રેવી, ખાલી તેલ જ આવશે ઉપર.
એટલે હમ પાણી પીને, તેલ પાણીનો રસો પીને છે ને ગટીમાંથી ગટા થઈ જશે, એક જાદુ થશે, સમજ્યા?
હમ એટલે આવી નાની નાની ગોળી વાળવાની. પછી હજી મોટી વાળીએ તો આનાથી મોટી કેવડી થાય એમ.
હમ વાવ.
આટલી આપણે અત્યારે રહેવા દેશું અને પાછું આપણે ઢાંકીને પાછી આ ગ્રેવીમાં સેટ થવા દેવાની પાછી ત્રણ ચાર મિનિટ.
હમ
ગટી શોષી લઈએ બધી ગ્રેવીની. આપણું શાક અહીંયા સેટ થાય છે ને, તો હવે આપણે ભાખરીની તૈયારી કરી લેશું. ગરમા ગરમ ભાખરીને શાક.
ઓકે, આપણે
ઘઉં બાજરાની ભાખરી થાય છે, એમાં બે લોટ આપણે સરખે ભાગે આવશે, બે લોટ સરખે ભાગે લેવાના છે. એમાં આવશે નમક ને મોણ,
આવી ગયું મૌન આપણું.
મીઠું મીઠું ને મોણ બે આવશે. આ ભાખરી ભાખરી જેવો જ બાંધવાનો.
અને શિયાળામાં કાયમ માટે આવી કોઈ પણ વસ્તુ થાય ને એટલે બાજરો ગરમ ન પડે ને એના માટે અમારે ત્યાં ઘઉં બાજરાની આવી રીતે મિક્સ ભાખરી થાય છે.
હમ
અને ખાસ કરીને અમારા બાને છે ને આ ભાખરી બહુ ભાવે છે. એ એમ કે શિયાળો આવે એટલે ઘઉં બાજરાની ભાખરી કરી નાખો. હવે ફાઇનલી જો આ પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે ફટાફટ આપણી ભાખરીની.
હમ
એક સાઈડ શાક થાય છે અને એક સાઈડ આ ભાખરી.
હમ
આને કહેવાય માસ્ટરી ભાઈ.
આ ભાખરી ઠંડી ગરમ બે એટલી સરસ લાગે. આ રીતે ખાડા કરી તાવડી સરખી તપવા દેવાની, ધીમા ગેસે કડક થવા દેવાની. અને કહેવાય બાજરાનું બિસ્કિટ.
હમ
આ રીતે કરીએ ને સરસ એકદમ કડક ભાખરી થાય
હમ યસ.
છે.
અને આ મોજ અને આ મજા લેવી હોય ને તો તમારે કાઠિયાવાડમાં આવવું પડે.
આપણી ભાખરી તો નાની લાગે બધાયને, આપણે રોટલી ભાખરી બધું નાનું બને.
હમ શિયાળામાં જે ખાવાની મજા આવે ને ભાઈ, what a moment.
ગરમ ગરમમાં જ છે ને ઘી લગાવવાનું, ખાડા કરવાના.
રેડી થઈ ગઈ છે ભાઈ આપણી ભાખરી અને બીજી નખાઈ ગઈ, જુઓ તમે.
હમ
છે ખાડા તો કરવા જ પડે હો ભાઈ.
બાકી એમ ખાડા કરવાના.
મેં કીધું ખાડા કરતા ભૂલી ગઈ કે શું?
ના ના, થીજે થીજેલું ઘી હોય ને એટલા માટે.
પેલા કૈરા કૈરા ભાઈ યાદ જ છે. હમ
ભાખરી થાય છે તો આપણે જો
સાહેબ ઓલમોસ્ટ જોઈ લ્યો, આ બધું તેલ છે ને આવી ગયું છે ને ઉપર.
એકદમ ઉપર આવી ગયું જો, એટલે ગ્રેવીના ગટ્ટા બધું સરસ.
યસ
જો ગટ્ટાનો કલર જો.
ભાઈ, ટેરિફિક.
જે આમાં એક વસ્તુ આપણે એડ કરવાની બાકી છે, આ છે ગરમ મસાલો.
હમ ઓકે,
એક નાની ચમચી લીધો છે, લાસ્ટમાં એડ કરવાનો.
હા એ તો લાસ્ટમાં જ હોય, બરોબર છે.
જેથી કરીને હવે જે સુગંધ આવશે ને ભાઈ, હા હા, આની સાઈઝ જોઈ લ્યો સાહેબ. આપણે નાખ્યા હતા ત્યારે જુઓ ને અત્યારની જુઓ, જો it's two double થઈ ગઈ છે.
ગ્રેવી યારે સરસ મિક્સ થઈ ગઈ છે.
હમ યસ
સરસ છે, આ ગરમ મસાલો મિક્સ થઈ ગયું છે.
યસ, વાવ,
ફાઇનલી રેડી છે આપણું ગ્રીન ગટ્ટાની સબ્જી અને ગરમ ગરમ જ જમવાનું છે.
યસ, વાહ, look at that, it's really good. સાહેબ, હકીકતે જોઈને કહેજો કે જોઈને ખાવાની મન થાય છે કે નથી થતું.
ફાઇનલી રેડી છે આપણે ગ્રીન ગટ્ટાની સબ્જી.
Thank you very much Paru. ચાલો મિત્રો, ફાઇનલી આપણી થાળી રેડી થઈ ગઈ છે. આ છે ઘઉં અને બાજરાની ભાખરી, આ છે આપણું ગડ્ડાનું શાક. ભાઈ, કાકડી સુધારેલી છે, કાચા મરચાં છે ને છાશ તો હોય જ. તો ચાલો હવે હું ખાવાની મજ માણું છું. મિત્રો, ફાઇનલી આપણી આ ગડ્ડાની સબ્જી, ગટ્ટાની સબ્જી આવી ગઈ છે. આમ જો નજીકથી તમે એનું સ્ટ્રક્ચર જો સાહેબ, અદ્ભુત છે. એકની ડબલ થઈ ગઈ છે અને તમને ધુવાણા દેખાય છે. સૌથી પહેલાં તો એને ટેસ્ટ કરીશ. વર્ણન માટેના કોઈ શબ્દ જ નથી. એકદમ તમને નજીકથી બતાવું છું કેટલા પોચા થયા છે અને કેટલા સોફ્ટ થયા છે. તમને બહાર લઈને સ્પેશિયલ બતાવું છું. આ ભાખરીમાં લઈ લીધું આને, બરોબર છે. જો એકવાર તમે આને બનાવજો, ખાવાની ખૂબ મજા આવશે સાહેબ. ચાલો મિત્રો, આવી ગઈ છે આપણી ભાખરી. આ છે ઘઉં ને બાજરાની ભાખરી અને સાથે છે ગટ્ટાની સબ્જી. હમ તો આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા જે વસ્તુ પણ મોંઘી થાય ને એને પછી પડતી મૂકી દેવી, તે પછી વસ્તુ હોય, સામાન હોય કે માણસ. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.